દાહોદ SP કચેરી ખાતે પોલીસ દ્વારા પાઇપિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું. પાઇપિંગ સેરેમનીમાં પોલીસ અધિકારીઓને તેમના નવા હોદ્દા માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં દાહોદના પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સહિતના ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી હતી. આ સેરેમનીમાં પોલીસ અધિકારીઓના કાર્ય અને સમર્પણને માન્યતા આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગના કર્મચારીઓમાં ઉત્સાહ અને પ્રેરણા ફેલાઈ છે. આ સાથે પોલીસ વિભાગના કાર્યક્ષમતા અને શિસ્ત માટે આ સેરેમની મહત્વપૂર્ણ બની છે. પાઇપિંગ સેરેમનીમાં પોલીસ અધિકારીઓએ તેમના નવા હોદ્દાની જવાબદારી સ્વીકારી અને લોકોની સુરક્ષા અને શાંતિ જાળવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગના કર્મચારીઓમાં એકતા અને સહકારની ભાવના મજબૂત બની છે. દાહોદ SP કચેરી ખાતે યોજાયેલી પાઇપિંગ સેરેમની પોલીસ વિભાગના કાર્ય માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ સેરેમની દ્વારા પોલીસ અધિકારીઓના યોગદાનને માન્યતા આપવામાં આવી છે, જેનાથી પોલીસ વિભાગના કર્મચારીઓમાં નવી ઉર્જા અને ઉત્સાહ ફેલાયો છે.